અલા પેથિયા, ઢોર પાણી ફટાફટ ડાક સાર હુકી.
હા કાકા. હા, ઢોર પાડો.
લે ચંપકભાઈ.
હા.
આશા દાદા આવે તો જો ગાય વિયાવતી છે. બે મીવી છે ને બરાબર ફૂકી સાર લેવડા નોખા આપે એટલે કુએ સાર વાટવા જગ્યા નહીં આજ તમે.
વાઢેલી પડી હે.
વાઢેલી પડી છે તો ઉપર તો આવો તો બે જણ તમારે થોડી થોડી.
હવે કોણ અમે થાચા એટલે વાઢીને આવન લીન આવન થોડી તો લાયા હતા તોય.
મોય ઉપાડી કે કે મોય આવો તમને.
પણ મો આપણે આટલી કંજૂસાઈ શું કરવા? એક બે વેચી બાઈક જ લાવવાનું કે એના કરતા.
તો મારા હાથમાં થોડું છે હિસાબ, મોટા ભાઈના હાથમાં છે, ભમરાભાઈ પૂછવું પડશે આપણે.
હવે તમે મોટા હો એટલે તમે કહો કહો.
તમે આવો આપી પૂછો શું કી માંગે શું કેવા બીજા ઢૂર પાઈ રહ્યો બાધાય.
સાર નાખજે બી હુકી પાછો.
ભમરાભાઈ, તો ભમરાભાઈ સુઈ ગયા. હવે થયું છે એવું ભળો, તમે કોઈ કરી કહેતા નથી જાજુ કોમ.
ના.
હું પેલા કુએ જવું ને આવું ચાર્જ ફરું યાર.
શું થયું?
તે સાર લાઈન નથી હોય ને આપણે પેલી ગાય વિયાવાથી છે, બે હમણાં વિયણી છે નહીં તો બે આપે બીજી મારી.
ઓય, બીજી.
હું કેવું એમ થાય છે કે હવે કે સાર તો અમારથી ઉપરથી ની શેટું પડે છે ખેતર ઈ.
સેટું ખૂબ પડે
તો આ તો એમ કે છે કે બાઈક લાવવાનું.
બાઈક લાવવાનું તો હમો રે કારણ કે પછી બે આ ગાય વિવરાય.
ઓય,
દૂધ ભરાવા જવું પડશે ગોમમાં એમ કે રહ્યો કે દૂધ ભરાવા ગોમમાં જવું પડે, બાઈક હોય તો કે આપણે તરત જઈને તરત આવવા ચાર્જ હેડે રે એમ.
બાઈક તો લાવવાનું પણ હાલ તો કોઈ રિક્ષા બીજી લાવવાની.
હવે
એમ કરો ભાઈ અમારા ભાઈ લાવો તું હાચી જાય તો હાચી જાય.
બાઈક તો આછી જાય. બે વેચી પૈસા પડે અમે લાવવા જ નહીં.
હા.
સકન નહીં થતો જમણા.
કાઠું કોમ છે, શું કરશે મારા ભાઈ? ખરા ટાઈમે ચેક થઈ છે.
ગફુરભાઈ એમ કરો, આપણે બંસીમાન પૂછવા વાળું.
હા. હા
બંકીમાન પૂછીને પછી લાવો.
હા હા.
બંકીમાં પૂછી લો, રજા લો રે આપી પછી બાઈક લાવવા બરાબર વાત છે.
હા.
આપણે યાદ તો નથી કરતા.
તમે બોલા બાઈક.
એમ કરો ને બંકાઈને ફોન કરો ને.
ફોન કરીને જ બોલાવે ને.
ફોન જ કરું બંકાઈને.
ફોન કરો.
અમે તો આપે કોઈ સારું કામ કરો ને તો બંકીમાન પેલા પૂછો આપે અમે.
હા, સાચી વાત છે.
સાચી વાત. એટલે
એટલે જ ચેક થઈ જાય.
ફોન લાગતો નહીં, કવર ચેતન બાર બોલે છે.
ના હોય.
શું કરશે હવે?
તો હા, મથુરભાઈ ફોન કરો.
એમ કરો, મથુરભાઈ ફોન કરું.
હા, જો કરો કે.
લાજો લાજો.
લાવો તમે.
હલો મથુરજી, ચો હતા? બંકાઈને ફોન લાગતો નથી. ઓહો, પ્રવાસ જ્યાં પ્રાસી ક્યારે આવશી? ચમ કોઈ ઠેકોણો નથી? કઈ તો જ્યાં છે કે હું આટલા દાડે આવ્યો એમ.
એવું છે, નક્કી નથી આવવાનું એમ? થોડું તમારે કોમ હતું, તમે આયા હોત તો કુએ. હા, પેલા કુએ ઢોરી ના મારે કુએ હોમેથી ફોન કર્યો, આવો મન મત માગો, થોડું જ કોમ છે. હા, આવો ને ફટાફટ.
શું કે સીટું પડે એમ કેતા હતા?
મને કે ખૂબ જરૂર પડે મારે તો એને ખબર છે કે એ જહાજ કોક મળશે આપણને.
હા, હેડો, એક જગ્યાએ ફોન આવ્યો છે, બોલાવે છે, તે જાવું છે.
ના.
હા. ઓ ભુરાભાઈ, ભુરાભાઈ,
હા મથુરજી,
ઓય આવો.
એ આયો.
પેલા ભૂખાઈ વાળાને આજ તો મને ફોન કર્યો છે.
કેમ?
મને કે તમારું કોમ છે, કુવે આવો. પડી જરૂરી નહીં આપણે.
અહીંયા શું જરૂર પડી આપણે?
યાર, એક દાડા કેવું બોલતા હતા તો જરૂર ન પડે. હેડો, બોલાયા છે, વાત ફોન કર્યો.
આ કોણ છે?
એ મહેમાન છે, જોરાવા આયા છે.
રામ રામ.
રામ રામ.
એને થોડો જોરાબુ છે એટલે કીધું એને લઈ જો ખાતે હાથે.
એવું છે એમ?
લેડો.
પણ આ ભૂખાવાને આપણે શું કામ પડ્યું છે?
પડે, અમે બધાને ઘરે તો પડે. તો પેલા બોલતો જ બોલે પરા, પછી ચીડી જતો એને પસ્તાવો પડે કે ના બોલ્યા હોત ને તો સારું હતું એમ.
એ વાત સાચી. પગ ફસવાના હશે.
હા
મને એવું લાગે.
હા, જરૂર તો પડે.
લડો તો.
હોમાંથી મને ફોન કર્યો, જોઈ ગયા કે મથુરજી આવજો, મારે કુવે થોડું કોમ છે. બોલો. હો ભમરાજી,
થોડા ઉર્યા છે.
હો ભમરાજી.
ઓ મથુરજી આયા?
હા, તમારે જોડે ઘણી દાડે અમન બોલાવવા પડ્યા તમારે,
તે આવો. હા, કોમ હતું તમારું. આવો બરાબર.
એવું છે એમ?
હો.
હા ભાઈ, કોણ હે?
એ ભાઈ મહેમાન જે આયા છે જોરાવાઈ ને થોડું કોમ છે.
ઓય બેહો.
હા બેઠા. શું કરો અહીંયા? મોય મોય
થોડા બહાર તો નીકળો
મહેમાન, હા, મજા.
જોડે. ઘણી દાડે અમન યાદ કર્યા.
ચંપક, હા, ચંપક આવે.
હવરા
આયા તમે આમ આવરા ને, તમે માર કુવે આયા હો.
યાદ કરવા પડે.
લો આવરા.
તો બોલાયા છે અમન બોલાયા, બાકી મેં એમને નહીં નવરા બેઠા.
બોલાયા વગર થોડા આયા.
હા, બોલાય બોલાય બોલાય
બોલાય, અમે બોલાયા.
બોલાય ને.
બોલાય.
બોલાયા તો પેલા છે એમ કે છે
કે ઉધરો ભગવાન એનું કેવું ચાલે કો?
એટલે બોલો હવે. બસ અમારે તો રેડી જ છે. ચમ બોલાવા પડ્યા?
એ ભમરાભાઈ, તમે કે પછી વાત કેવું ચાલે તમારી વાત કરો ને.
અમારે તો પછી રેડી જ છે. શું કેવું, અમારે બંકી માની દયા.
રેડી અમારે જલસા.
બોલો, બીજું ચાલી જાય?
બસ રેડી.
બંકઈ ફોન ઉપાડતા નહીં.
બંકી ફરવા ગયા છે,
કોઈ ફરવા મળ્યા વળી.
ઓ લુખાઈ વાળા, લુખાઈ વાળા ભરવા જાય.
ફરવા ગયા.
તો
તમે લુખેવા ના છો ફરવા?
તો લુખે વાળા કોઈ ના વાળી વાતચીત કરે. લુખે વાળા એટલે તમે જેટલા પૈસા વાળા છો.
ભૂખા ડોહાને તમે ચોક શીરાનું હોભળો, શીરાનું હોભળો, તમે શીરાનો હોભળો માગવા ઉડી જાય એમ તો ના કરતા કે
પણ અમે તો પૈસાની વાત, અમે તો પૈસાની વાત કરીએ.
હા.
એટલે અમે વિચાર કરો પણ અમે
વાત કરો છો બેઠા બેઠા. શેનો વિચાર કરો તમે?
મારું બધું ભમરાભાઈ, હા, રૂપિયા નથી ભાઈ, રૂપિયા નથી ફરવા ગયા છે એવી રીતના.
આ રૂપિયા બદલે ઉડતા એ ભરવા ગયા છે. હા હા
તો તમારા પાસે હું ઘરને ઘરે વેચના હોય તમે બીજાની માગવા જો એમ તો નહીં કરતા ને અમે.
અમારે તો વેચ તો છે, અમારે ના ભાવ ભાવ ભેહું ઊભી છે ભાવ ઘણું
હા, બધું છે અમારે તો.
ઓ બેવ અમારે છે એમ તો
છે.
ચોય છે
એ રી ઘરે
ભાઈ ની ભેંસ જેવી આવે.
ના.
ઘરમાં રાખે કે એટલે દેખાય ના આપણને.
હવે
હા,
ઘરમાં રાખતા હતા તમે.
ઘરમાં રાખે.
અમે જે તમારી કોઈ પેલા હશે તો આ બધાને દેખાડો કરવા બહાર રાખો.
હા,
પાછું બંકાઈ ક્યારે આવે એમ પૂછતો હતા.
બંકઈ તો ફોન ઉપાડતા નહીં, એનું નક્કી જ નહીં.
કોઈ નક્કી નહીં એનું.
મારું બંકાઈ વગર ખરે કે હેર્યા કોમ આપણું
તમે શું કરવું છે તમારું?
હા, એમ તો લાગતું નહીં.
ને કોમ કરવું છે શું? હું એમ કહું
તો કઈ મતલબ નહીં તમારે થાય એમ નહીં.
તમારે કોમ શું એ કોમ મને.
અમારે તો ભુવાજીનું કામ હતું.
ભુવાજીનું કોમ હતું,
ભુવાજી એટલે ભુવાજીનું શું કામ પડ્યું?
એ કોમ પડ્યું છે એક થોડું નહીં,
એટલે પણ કો તો કોમે કોમ મને ખબર છે કોમ હશે, પણ કો તો કરી
થોડું આદર્યું છે એટલે સારું સારું આદર્યું છે, સારું.
શું આદર્યું એવું વડે?
સારું કામ છે.
ઓ હવે તમે ભૂખા ડોહા વાળા ચેમનું હારું આદરવા મોડ્યા?
જિંદગીની પહેલી વખત, બરોબર છે,
હા, પહેલી વખત
ઓ
જિંદગીનું પહેલી વખત
ભૂખા ડોહા વાળા હવે જિંદગી મારું આદરવા મોડ્યા ભાળો.
બસ શું કરે કો તો ખરે મન.
બાઈક લાવવા અમે નવું હોય.
બાયક લાવવું છે.
ઓ
ઓ
મરસું બીજું નહીં પડતું કોઈ છે.
હા,
ના, શું કરવા?
અમારે શું કામ મરશું પડે?
ના દેતવા ઉડતો હતો છે.
હા
અમે કેમ પેલા છે?
ના રે, અમે કોઈ ઉઠતો નહીં.
હા,
તે ભુવાજીને પૂછવું હતું અમારે.
કેમ ભુવાજી?
ભુવાજીને પૂછવું પડે ને અમે.
પણ બાયક લાવવું તમારે, અમારા ભુવાજીને પૂછવું.
લો આ રૂપિયો લો ને રાજી થોપરા
હા હા હા
ઓ
એટલા ભલે બોલાયા હતા.
બીજું બરાબર આપડે કોમ આવશે.
હા, એ જો
ભાગમાં લડાજો મતો પાછા વાઈટમાં.
ના રે, નહીં ગળો.
વાત છોડો
હા
ચાર ભાગ પાડજી પર એવું હોય તો
આમ રિક્ષામાં આયા કે ભાડું બાજી તો હાલવું પડશે કે
બાયક ને. હા, એ તો આજે ભાઈ વાત છોડો તમે,
તો તમે રિક્ષા વાળા, તમે બિહારની રિક્ષા
હવે બાજી રખાયું ભાડું.
ભાડું બાકી રહે
એ બધી તમે વાત છોડો. આ તો અમારા ઓળખાણ જોવાને બદલે બાચી રખા બદલે તમારી જોડ ચો ભૂસ્યા કોઈ
હા,
તો આ રૂપિયો આવી ગયો તમારે.
આઈ ગયો.
બસ.
એ તમે ટેન્શન છોડો, બધી
તો હવે
તો વધારે પેલું ના કરો કુએ આવીને મારા માફી બોલો.
વાત જવા દો. હું તમે બોલાયા છે, મેં કોઈ આયા નહીં, નવરા નહીં બેઠા.
ના ના ચંપક રહેવા જતું
ના ના, તો બરોબર છે.
હું એમ કહું
હરુપાર ના થોડા આયા.
ભુવાજીનું કોમ હતું એમ કેતા હતા.
ભુવાજીનું કોમ મને ખબર છે, બાયક લાવવું છે.
આવસી ચારે એમ કહો.
ભુવાજી તો કોઈ નક્કી જ નહીં એનું, બરોબર છે. પણ ભુવાજીને બાયક તમારે લાવવું, ભુવાજીનું તમારે શું કામ પડ્યું?
ભુવાજીને પૂછવું હોય અમારે, ગમે તમે સારું કામ કરો ને તો ભુવાજીને પૂછો.
પૂછવું તો અમારે બંકી મારે પૂછી લો તેમ.
એટલે તમે મને લાગે 3000 ક્યાં જમાનામાં જીવો છો?
હા ભાડો અમે બાઇક નું વિચાર્યું કે બાઇક નું તો પેથિયા નથી શેખ, એટલે અમને યાદ આવ્યું કે આપણે રજા લશે દર વખતે ને આ વખતે નથી લીધી, એ પછી ના પડી અમને.
હા, પેટિયાને કે નાકમ મળશું ને અશ્કપરું ચો તની શેક આવે છે અમને બોલાયા ખરા વગર લેવા જવાય.
પણ નાખો કે તમારા
પણ અમે ગાય કે ભેંસ બીજી લાવે ને
હું એમ કહું છું, તમારા ઘરે તમારા બા નહીં આવતા?
હા
હોય
અલ્યા કાકા
આ વસમાં પેલા શીરા બદલે ઉભા છે હતા એ બાતો આવી છે.
એ તો ભૂલી ગયા આપણે,
ભૂલી ગયા હતા અમે મધુર.
એટલે ત્રણેય મૂર્ખો હવે તો સુધરો થોડા.
એટલે આ મધુરજી ભૂલી ગયા તો વાત જ અમે
જો પાછા આપણને કે
એમ કરો ભમરાભાઈ, મારું બેટું
મગજમાંથી જ નીકળી ગયું.
તમાર બાત ઘરને ઘરે આવી છે તો તમારે ચો બીજા ભુવા ગોતવાના આવે એમ.
હેડ આમ કરો. હા, આ તો આ ઉપડી નહીં, તમારા ઉપર તરત પાછી એમ અમારા ઉપરથી લાઈટ તરત.
એટલે જ તરત કેવરાઈ ગયા ભૂખાવાળા.
ગોમનું ખાઈ ખાઈને જાતું રહ્યું મગજ તો.
હવ તેનું તેનું આવ્યો હાથમાં એનું,
મેણા મત મારો, અમારા કુવેર મત મેણા મત મારો.
જેનું હાથમાં આવ્યું એનું મોટા હારું.
હા, હજી આવ્યું હાસુ.
બે બીજું જ જશું બીજું તો.
કેમ કરો ને તો પૂછી લે ને આપડા બાને જ આપે તો
આપડે બાને જ પૂછ્યો કે હા ચાલે.
બંક હોત તો સારું હતું, હવે બાને જ પૂછરું.
હા તો વળી પણ ઘરના ઘરને ઘરે પણ તમારા બા છે બીજું પૂછવા જાવું શું કહો?
હાજર નહીં તો બીજું શું કરવાનું?
હું આમ કહું તમારા બા આવી તો સી ચીરાનો હોબળીને વસમાં આવતા રહી જાય બા.
એ વાત સાચી છે. હાલ તો ના આવે હવે તો બેહાઈ કે અમે
શું કેવું?
એ તો હવે બેહારી
હા એ તો એ જ કહું છું ને હું.
એમ કરો.
હવે ના આવે.
એટલે શીરો બીજો ખવડાવો કે નહીં ખવડાવતા?
હવે આ શું સારી પૂછ્યા એક તવાના પૂછ્યા
પણ ગામમાં કોઈ નવરાત્રી હતી, નવ દાડા શીરો ખવરાયો, શું
હા,
હા
જે મળતું ખવડાવતા, અમે ખાતા નહીં ખવડાવતા.
હવે જમણવાર થાય તો લાઈન ખબર આવશે.
હા ના, બાઈક લાવશે પેડા નહીં લાવો.
ગોમમાંથી માજીને
હા પેડા લાવશે કે.
તો પેટા કાયમી જ નહીં ખવડાવો બાદ.
અમે કયો કાયમી ખબર હતી ખવડાવવા?
હા
હા તો પછી
હા, બાને વાત થઈ ગયેલી હતી, અમે ખાવા ત્યારે તમને ખવડાવી છે.
એટલે બધું છોડો, તમારા બાદ બોલાવો તો બોલાવો, એક આ મહેમાને એને જોરાવાનું છે થોડું.
હેડો તો જાતા હોય
હેડો
લે હેડો બાય.
તો જબર આપડે ઈ પેલે.
પાઠ કરો.
હવે આવી જાય હેડો.
હા, આપણે લાઈટ જ નહીં ઉપડી મારી બેટી. આ તો એટલે કે કોણ વાત ના પકવા તો તમારે બાઈક લાવવું છે.
મગજમાંથી જ નીકળી ગયું. હા
એ ના અમને ખબર તમારે ખાઈયા તો હશે, પણ આ તો એમ કે બેટાને શોખ હોય છે મરસું પડતું એના બદલે ભૂરાભાઈ
લો
હવે એવું છે.
એમ રાખો તો. હા,
અમારે ક્યાં મરસું પડે છે?
એ તો અમને વગર કીધે તમારે મળશે જ પડી.
ઓહો
આપડે હોય
કોઈ રાખ્યું છે.
હોય તો હેલો છે કે એટલે
હોવે
હા બરોબર.
અમારા બા તો ગમે ગુણે બેન જે કહેવાનું થતું કી જી તરત
હા ના એ વાત સાચી છે,
મોટા પાછા કીધું થોડા વૈદ રાખો ને.
એ બરોબર છે, તમારી વાત સાચી છે.
હોય રાખો.
એમ કરો, આજે આટલે લાવો સંભળ કાઢજો બ્રો મધુરજી.
ચપ્પલ સીધા કાઢજો.
અરે આ ગાડે ચપ્પલ
તો અમારા બાને સંભળ નહીં ઘડતો પાછો. તમે એવું હોય મહેમાન આટલે બેસી તમે
હા ગફુરજી આવરા મહેમાન, ના મહેમાન તમે આવરા મહેમાન મારા કને.
ના મહેમાન,
એવું છે એ ઓય રાખો તો અમે આટલે બેસી જાઓ મહેમાન.
હા હોમે હોમે કે મહેમાન બેહી ગયો.
તો અમે બા વખત બિહાર તે જ્યારે આપણે હોય.
હું એમ કેતો હતો ગફુરજી, ઓ ગફુરજી તમારા બા રેગડી કર્યા વગર બસમાં નતા આવતા, તમે તો આવતા રાશી કે.
હા ના રેગડી તો શી કરે બાને પેલા જુઓ છે, ના આવે તો પછી રેગડી તમે સો તો ખરી એટલે જ બોલાયા છે.
એટલે અમને તો ખબર છે કે તમારા બા શેનથી આવશે.
શીરો અભી નહીં આવતા.
ના હવે તો નહીં આવતા, બિહાર એટલે જ નહીં આવતા.
ના બિહાર્યા છે.
એ તો ભાડો હમણાં વારો કરે આવે છે કે નહીં, હાસુ બોલે જૂઠું બોલે આપણને તો ખબર છે કે એક એનો અજમાવ છે વારો શું કે છે બાઈ પછી એને.
હવે
હવે હું બેહું.
હાવ કરો ચાલુ,
હા ચલો ગીત ગાવાનું ચાલુ કરી પેલું ગરબા ગાવાના તો
ધૂણવાનું ચાલુ કરવાનું કે છે.
હવે એમ કહો કે તારે
બીજું તો આ ઊંધા ઊંધા જ વિચાર આવતા હશે.
એટલે બોલાવો હેડો તમારા બાન.
ઓછો લાલસો થઈ ગઈ બાળો
હોય
એટલે
બોલાવતા બાન બોલાવો હવે.
પાંચજી બોલાવો આવો એમ કહો.
તમે કહો છો કે આવશે રાત કો
બા મને માથે નોચ્યું નથી કે આયા નહીં જોજો હમણાં રેગડી કરવી પડશે.
રેગડી કરતો હતો ફટાફટ.
રેગડી કરો છો
રેગડી કરો
કરજો મજૂરજી આવે ફેર રૂપિયા આલશે કરજો.
તમે 2 રૂપિયા આલજી હોય તો
ના પેલો હાલો મને.
આલજો બ્રો.
ચાલો રૂપિયા દો.
હે
અમને તમારો કોઈ વિશ્વાસ જ નહીં આવતો ને.
લ્યો, હવે કરો રેગડી.
હા,
ઓહો બા, કયા મોઢો ચેવો થઈ ગયા હતા મોટો થઈ ગયા ને.
લો કરો ચાલુ તર હવે. એ આવો આવો ગોમના શીરા ખાનારા ભૂખા ડોહા આવો. ડોહો તો શીરાનો ઉભળીને હવે નહીં આવતો.
બિહાર તારનું નહીં આવતા હવે.
ના હોય તો હવે આવશે છે ને
રેગડી કરો, રૂપિયા છે ના આલ્યો હે.
રેગડી કરો હોય.
રેગડી કરે એમ. આવો ભૂખા ડોહા લેબડા કૂદનારા વાડ્યું કૂદતા શીરાનું ઉભળીને આવનારા ડોહા આવો. ડોહાને મન માથે જ નહીં જાણે કેવું ડોહો જ્યાં પાય એવું લાગે.
ડોહો જાતા નહીં રહ્યા.
જ્યાં ચો જઈ.
તો પણ બોલાવો કે
ના ના, આવશી આવશી, તમે રેગડી ચાલુ રાખો, આવશી હમણાં.
બા હવે બા ઓ હાથ મેલો.
તમે બોલાવો કદી. હા, તમે હાથ મેલો.
બા આવજો.
બા આવશે હવે, રેગડી કરો.
હવે હવે કરો રેગડી.
આવો આવો ભૂખા ડોહા આવો, તમે જિંદગી ભર ભૂખા રહી ગયા ડોહા આવો. ગફુરજી જો તમારા બાન લાંબા બદલે મેં બે રેગડીયું કરી તો હજુ સુધી તમારા બા આયા નથી, બરોબર?
હા, કરી કરી. નથી આયા. હા
તો હવે કદાચ હું એ રેગડી કરું અને જો તમારા બા આવે રા તો તમારે જે હું વાત કહું એના ઉપર સહેમત રહેવું પડશે.
હા હા,
અમે તૈયાર હો.
મોટા ભાઈ વાત કરો ભાઈ.
તૈયાર છો કે?
હોય
યાર,
બરોબર. તો તમારા બા રેગડી આવી જ હોય તો તમે બાઇક લાવવાના છો ને?
હા, બાઈક લાવવાના છે.
હોય,
હા, તો જેટલો બાઇક નો વજન હોય એટલા પેડા તમારે તમારા બાન સારવાના.
હા,
તૈયાર અમે ચારસો
સત્ય
તૈયાર છો?
એટલે મથુરજી, આ પેડા નહીં કરે ને તો અહીંયા બા આપણને પકડશે.
તો લાવશે.
એના બાય તૈયાર હો ભાડો તમે મને બોલે
અમે લાવશે લાવશે પેડા.
એમ કરશે ભોળાભાઈ, ફોરું ફોરું લાવશે.
બાઈક બાઈક આપ. હા, ફોરું લાવશે બાઈક.
નહીં, ફોરો લાવો ભારો લાવો તમારે જોવાનું, બાકી સારવા પડશે. બરોબર?
સાચો કરી દે અમે.
હેડો તાર કરો ચાલુ.
કરો હવે આ તો.
હે આવો આવો આખા ગોમથે માજીન ખાનારા પૂછા ડોહા આવો. ગફુરજી નવું બાયક લાવશે તો તમને પેડા સાર.
હા આયા બા, આયા, સાચી વાત છે.
અલા ભૂખડો આયા ભાઈ, હું ચામ ભાઈ બોલાયા મન.
બા
બા, અમે હેડ્યા તા હવે બાઈક લેવા કેથિયાને આવી શેખ તે તમને બોલાયા,
હા, અરે શેક તો મેં જ લેવરાઈ છે,
સારું કામ કરવા હેડ્યા હતા અમે થોડું.
પણ તમે મને યાદ કરીને થોડા આડ્યા હતા.
અમે યાદ નતા, અમારી ભૂલ થઈ ગઈ.
પણ અમે પછી યાદ કરો, ચીડથી યાદ કરો.
ચેડથી કરી દો બધું.
અલ્યા તમે વસ્તાર ગયા નો
અમે ભૂખાડો
તો બસ.
તમારા વસ્તારો તો યાદ કરવા પડે તમારે પેલા.
આમ અમે કીધું કે લાવી દો, પછી કરી દે, અમારે સારું છે એમ.
તો અમે લાઈટ પછી લાવો.
એવું છે એમ?
હા,
બરોબર છે. તો બા આયા છે, વાત કરો.
હટ.
બા, અમે બાઈક તો લાવો હો, પણ એક્સિડન્ટ બીજો કોઈ થવા ના જોવે.
હા હા, પણ પેલા મારી વાત તો સાંભળો.
બોલો.
પેલા તમે જે બોલ્યા એ પડશો.
જે વાત કરી તો કરશે અમે.
હા,
આ મથુરભાઈ કીધી હોય.
જી વાત પેડા વાળી પેડા તમે બોલ્યા છો તો કરવી પડશે અમારે.
હા જુઓ છે.
પેડા તો સારજો.
પણ જુઓ બા, પેડા તમે કરશે ખરી, પણ એક સાધન જે પહેલું લાવશે ને જે અમે એના જ કરશે.
હા હા,
પછી ઘડી ઘડી લાવવા તો ના કમાવે, કારણ કે બા કાલ ચીવી અમે તો ટ્રેક્ટર લાવો પછી કાઢવું પડે અમને એના ભારો પેડા કરવાય.
હા, એ વાત.
હારું હેડો, એમાં હું સહેમત તમારી વાતમાં.
તો તમારું સાધન જે પેલું લાવો અમે, તમે ટીલું કરશો એ સાધનમાં પેડા આવી જાય.
હા, હમ,
શું કેવું?
હા, અમે ગમે એવું બાઈક લાવો, જેનું લાવો કે મોટું લાવો.
હા હા
કારણ કે અમારે વજન ઓછો હોય સાધનનો.
હા
હા હા, સહેમત તમારી વાતમાં, તમારી બધી વાતમાં સહેમત છું, પણ હું ટીલું કરવા મોને આવી ગયું.
હા તો બા
આ છોકરા ભાઈ કરાવજો પ્રા.
પેથિયા કન બરાબર
હા, ને પેલા પેડા તો તગારો ભરીને પેલા સાઈડ મેલજો પ્રા આપણા ઘરોમાં.
પેડા ઈ મળે એમ.
હા,
બા એનું તો પીપળું ભરાઈ રહ્યા ખાશે, બાઈક વજન નશે પ્રમાણે તો.
હા
અરે કોઈ વાંધો નહીં, તો હું એકલો જ ઝાપડી આવ્યો હોત.
બા બા
હા,
તમે ચમ કાલ પેલું કરવા નહીં આવો?
અરે કાલ મારે બાજુના ગામમાં જવાનું શીરો ખાવા. હુટ મોગવા
શીરો ખાવા બાજુ બા અમારું સેટિંગ કરજો, આગુ પાછું થોડું થાય તો.
હા, અમે આવશે.
હવે બા તો ખાવા હોય ને, હવે ખાવા જવું છે.
એમ નહીં બા, એવું હોય ને તો આકોટો લઈને કીધું રોમન તમે તગારું લઈને જાય એવું છે તો.
હા
તગારું મત લઈને જાજો.
તો
અરે આ પેલા ઘરમાં કંદળો પડે ને નેણિયા, એ પોટકા બધી જ લઈને આવજો.
હા
હુટ.
બા બા કટુ લઈને જા, કટુ બતાવશો.
જા કટુ લઈને જા. હા
બા અમે પેલા કરવા સહમત થઈ ગયા તમારા.
હા,
તો શીરે સિવાય કોઈ હુજતું જ નથી. એવા બા ને એવા ચેડે આ છોકરા પાછા છે.
હમણાં
બા એવા નહીં એવા.
હા,
એવું ના કહેવાય, મારા બાઈ કીધું એટલે અમે કહો અમારા બા કી છે.
હા
બા
અરે આ તો કદી મોનતા નહીં, મને ભૂખા ડોર મોનતા જ નહીં.
એમ નહીં બા,
હવે પણ આખી જિંદગી તમે ખાધામાં જ કાઢી જશો તમને મોન.
અમે બા કરશે જ ખરી પેડા એના ભારો ભાર સાધન ના,
હા,
હા
હા,
બરોબર. પણ કોક તો પેલું કેવું પડે અમને, પરમણ આલવું પડે એનું.
હા, પરમણ આલવું પડે એ
તો
પરમાણુ તો તમારા બા.
વાત.
પરમણ આલો અમન કે
તમારે પ્રમાણ જોવે છે એમ?
હોય
હા, અરે તમારા ઘરમાં જો બે ઘઉંની બોરીઓ પડી,
હા વેણ કે વધારે. હા હા
હોય.
એકમાં વેણ બે, એકમાં વધાવો છે. જો હુટ.
એટલે આજે બે બોરી ઘઉં લાયા તો હતી પણ
ઓ
હું એ વિચાર કરું છું,
બા
હવે બીજાની શીરા ખાવા જોઈએ છે ને ઘરના ઘરે બે બોરી ધોન એટલે શું કેવરાયા?
હા,
એ નવાઈ ની વાત.
પણ ભમરાભાઈ બે બુરી આપી દામણ ઘઉં જા ચારે ઘણી રહ્યા વેણ વધાવો આપી.
હા,
તમારે પ્રમાણ જો, એનું પ્રમાણ આલું.
બીજું હાલો, બીજું કોક આલો પરમણ, આ તો મોટું વધારે પડે
આ પ્રમાણે બીજું આલો પરમણ મને.
અરે આ લેબડો વધાવો છે ને, આ પેલા બે વેણ છે. હુટ.
હા હા,
પોદળાનું.
હા,
ના ના, તો લાગતું નથી કે મન તમારા બા આયા છે.
બા પણ આટલા પોદળ અમે લગભગ તમારા પાસે આવશે ને તો એ વેણ વધાવો ને ગોતી દો અમે બે જણા.
હા હા, તમારે કન આવશે રા ગણતર.
બા જૂઠા નહીં ધૂણતા.
મન લાગે છે કે તમારા બા જૂઠા ધૂણે છે. બોલો,
ના બા જૂઠું જ નહીં દોડતા.
ના, જૂઠા તો નહીં.
અરે તમારે મોના તો નહીં એમ?
જો તો હાડો તમે જો હાસા હોય, હાસુ ધૂણતા હોય તો મૂકો મારી વાતમાં જવાબ આલો.
હા હા હા, બોલો.
આલજી બા અમારા.
આ મહેમાન જોઈ ના છે,
આ બાજુના ગામના છે,
શેના માટે આયા છે?
એ ભણાવવા માટે આવ્યા છે.
શું ભણાવવા?
આ ભાઈને બહેરું નથી.
ના હોય એવું છે એમ?
હા, ઓઢા છે.
હાચી વાત, હાચી વાત, હાચી વાત.
છે કે નહીં ભાઈ પૂછો.
પછી કોમ શું કરે છે?
ભાઈ નો 1 લાખ રૂપિયા પગાર છે, ધીરુભાઈ અંબાણી ને કોમ કરે છે. હોટ.
ઓહો, તમે આટલી મોટી નોકરી કરો તો તમે અઢાર અઢાર રહી ગયા.
હાચી વાત. બા બા પછી બા હાસુ બોલ્યો, પછી પડો પછી.
અમારી સાચી વાત હે.
પછી પડો. હા, શું છે? આ તો બા તો હાજુ બોલે છે.
બા બા હાસા આયા.
અલા આ તો હું પ્રમાણ આલો બોલો ગોડા, તમે ગોથું ખાઈ ગયો એવો હું ગોડો બોલ્યા.
લાખ રૂપિયા.
હોટ.
હાચી વાત હે.
સાચી વાત.
લાખ રૂપિયા પગાર હતો, આટલા આવવું પડે.
બા તો હાજુ બોલે. તમે લાખ રૂપિયા પગાર છે તો હતા ને ઓઠા જ રહી ગયા.
ડોશી નહીં એમ કે બા.
ના હોય.
હા પૂછો ભાઈ, હું જૂઠ બોલતો, પૂછો પૂછો વગે.
સાચી વાત.
હાચી વાત હે.
હાજી વાત, એના માટે જ આયા છો. જો તો પૂછો હવે જે કહેવાનું હોય કો હાડો.
બીજું પૂછાઈ ગયું, કીધું રું હમેથી બાએ.
પૂછો, તમારે શું પૂછવાનું છે?
પણ એમ નહીં, એને એટલે પૂછો કે અમારે એમ કે ઓનું કોઈ પેલું થાય કે નહીં થાય એમ.
તમે પૂછો તમે મોટા.
બા, આ ભાઈ જે બતાવવા આવ્યા છે એને ડોશી આમ ઉણા આવશે નહીં.
હા હા, ડોશી તો આવશે ને, કોઈ વધો નહીં, 100 મહિના સુધી ડોશી આવી જાય.
જાય તો નહીં કે
એના કરતા તમારે કોઈ માગવાનું હોય તો હાલશીરું એમ. કોઈ શીરો બીજો માગવો હોય તો કરીને સારસી.
અરે મને કહો ને, ખાલી પેડા ખાલી ધૂપ હાલ દેજો બસ.
પેટર્ન ધૂપ
પેડામાં વાહમાં નહીં ખાતો કોઈ.
જામ
જાય ખાતું કોઈ ના.
તો જેટલો હા બા, જેટલો ડોશી ના વજન છે એટલા જ નહીં સારવા પડે ને.
પેડા ની બાધા છે વાહમાં.
ના ના, એટલો નહીં સારો પડી.
તો
બા, હોય તો વાહમાં પેડા ની બાધા છે એમ કીધી.
હા
કંટુલિયા ચોખા ખાઓ.
હા
કંટ્રોલિયા સોખા ચાલજી બા.
હા,
હોય કે તો કંટ્રોલિયા સોખા છે એકલા.
કો વધો નહીં, ખીર બનાવી મેળ દેજો.
ખીર ખવડાવવી પડશે.
ખીર તો અમારા વાહમાં કોઈ ખાતું નથી.
કેમ ખાતા નહીં?
નહીં ખાતા, બાધા છે.
શેની? દૂધની?
હા,
બા, હોય તો દૂધની બાધા છે એમ કીધા તો.
તો એટલે ખવડાવજે શું?
કાસા કાસા ચાલજી, કાસા ચોખા.
અલા કાસા મારા ડોહાના દોત નહીં.
ના, કાસા સોખા જ ના ખાઈ ગયો.
તો શું ખવડાવશો તમે? બીજું ખવડાવ દોતે નહીં ડોહાન તો અમારે.
તો શીરો ખાય છે, અમારે પેલું કરવું પડે છે.
પોસા પોસા ગોઠિયા સાલજી.
હા,
હા, અલા ગોઢિયા હાલજો ચાલશે.
છે કે ને ડોહાના ખાલી ખાવું જોઈએ કોઈ બી વસ્તુ.
ગોઠિયા આલજો રા.
ગોઠિયા તો મસાલા વગરના ગોઠિયા આવે છે.
ગોઠિયા
ગોઠિયા તો ના પાડી, ગોઠિયા નહીં ખાતો મારે તો કેમ કીધી.
હા, મસાલા વગર નાખી મેં ખાતા નથી. મસાલા વાળા આવે એટલે ખાતા નથી ને હાદા મળતા નથી જો એમ કીધું.
હા,
અલા એમ કર ભાઈ, તું
હા,
તારા મનથી ઝીલી ના બોલી ચાલજી.
પણ લીન તો આવે બરોબર છે, પણ તમે એને ડોશીનો તો વેત પાડ્યો નથી ને પેલ તો બધું માગો છો, કોણ ખબર આવે?
અરે ડોશી આવે તની વાત કરી.
એ એમ કરો ભાઈ, હા, સારું સારું મેઠું રાખો, મેઠું.
હા
મેઠો આ તો એમ કે મેઠો સાર છે.
હા, સારું સારું.
અલા વધો નહીં, મેઠું સારજો, પણ પછી તાર ડોશી ને મેઠું સાર છે. અલ્યા હટ, 100 મહિનામાં આવે પાછી ના વેલું તો મારું નો ભૂખો નહીં. હટ,
બા બા
જો હા શું બોલે પાછા
હા હા હા,
મેઠું સાર છે તો ડોશી જાતી
એ થાય.
આ વધારે પેલી મશ્કરી કરે પણ
રહે. મસ્ત.
મુશ્કેલ નહીં
જા હવે તને પરિણામો નહીં. જો આખી જિંદગી ઓટો ના ફેરું તો મારું નામ ભૂખો નહીં. હટ.
બા બા, આવું શું કહો છો? બાર ગામના આયા છે.
બા, ભૂલ થઈ ગઈ.
જો બા, એ જે ભૂલ છે, હું તમારે કહું મેઠો તમને નહીં સારે, પણ એક કામ કરો, 1 કિલો ખોળ ખાઈ લેજો.
ભૂલ થઈ ગઈ.
શું હતો?
ના, અમારા બાના તો ડાયાબિટીસ માં જાતા રહ્યા હતા.
હોય.
હા, તકલીફ છે.
ડાયાબિટીસ માં જ્યાં હતા
તો ડાયાબિટીસ માં જાતા રહ્યા હતા કે બા બેઠા હોય તો હાલ આપડા વચ્ચે
ઓના કે મહેમાન ના ઘરે પાછી ખોળ ખૂબ છે એમ.
ખોળ ખૂબ છે અમારે.
એવું છે.
ચોખા અમારે નથી ઓમ થતા, આમ દૂધ વાળા નથી.
આમ તો પણ એમ કરે બાના સાલા રે અંબાણી ની નોકરી કરે છે તો હવે આપણે રસ્તાને બાધાને ફ્રી રિચાર્જ કરાયેલ છે.
હા હા, પણ રિચાર્જ તમારે થાય, મારે શું એમાં
વાત એ છે, આ તો ના થાય.
ફાયદો મારે.
તમારે બાય
બા તમે તમારું જોવું પડે, મર્યા ચીડીએ.
પણ તમારા બા તો ખાલી ખાવા પૂરતા થી નોમ જેમ છે ભૂખો ડોહો. એ કોમ કરતો કો હતો ને કોઈ કરવું નહીં મહેમાન તમારે. જે દાડે તમારી પ્રોગ્રામ હોય ને કોઈ બીનો, તો જે તમારે કોઈ બીજો અઠવાડિયે બીજો સારવાનો કરો.
દશરથભાઈ, તારે 6 મહિને ડૂસી આવી જાય, પણ તારા ઘરમાં જે પડ્યું એ ખવડાવજે.
હા,
હટ.
બા નહીં ખવડાવી શકો.
અલા એવું બને જ ના, જે પડે ખાઈ જાય એવું.
બા નહીં ખાઈ રે.
જે હશે એ ખાય.
અમારા બા તો પેલા આખા ગોમડા ભરી ભરી જે હોય ખાઈ જ ખા કરી
એ બા એમ બધા તપેલા સાફ કરે.
હા,
આ તો ઉંદરડે માં દવા હે.
હટ, એ તો હું ના ખાઉં.
માથુરજી, હવે કોક કહો તમે.
પણ હવે તો કોઈ ના ખાય.
દવા કોઈ ના ખાય.
તો એ નાખો, તમે બે ખાધું પછી શું હતો હશે?
ઓહો,
હલો, હટ.
વાત કરે.
તો આ કોઈ ના ખાય.
તમારે ભડાકો તારે ખમણ મજા 6 મહિને ડૂસી જાય, તારે ખમણ લીલા લેર જા.
જો બા તો રાજી થઈ ગયા તમારે.
બરાબર આપણે
થઈ ગયું.
લો, તમારે
તમારે હવે કોઈ પૂછવું?
આ મારો બનાસકોઠો આ.